સુરતના અમરોલી વિસ્તારમાં ધંધાની તકરારમાં શાકભાજી અને ફ્રૂટના વેપારીના પિતાની હત્યા કરાતા ચકચાર મચી જવા પામી છે. સુરતના અમરોલીમાં શાકભાજીના ધંધાની તકરાર વેપારી અને તેના પિતા સહિત ત્રણ લોકો પર પડોશી અને તેના પિતા સહિત ચાર જણાએ તલવાર અને ચપ્પુથી હુમલો કર્યો હતો, જેમાં વેપારીના પિતાનું મોત થયું હતું, જ્યારે તેના ઇજાગ્રસ્ત ભાઈને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અમરોલી પોલીસે શાકભાજીના વેપારી સની સોલંકીની ફરિયાદના આધારે અલ્પેશ ભૂપત ઓગણિયા, તેના પિતા ભૂપત ગગજી, તેનો ભાઈ અનિલ અને દંડુ સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સની મારું નામ છે, દેવી પૂજક.
હા, કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ એચ ફોર ત્રણસો છ એમાં વીસ નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માટે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામ ચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામ ચોક આવે.
કોણ કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.
હા, કેટલા વાગે થયું ને શું કારણસર?
મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું કીધેલું, એટલે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે.